સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. આજે જો આપણે સવારે વહેલા ઉઠી અને નાસ્તો કરી અને જો અત્યારે વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે, તો અત્યારે હું વ્લોગ બનાવું છું. અને અત્યારે હું જાઉં અહીંયા અગાસી ઉપર છે અને અત્યારે વરસાદી માહોલ બહુ મસ્ત છે અને વરસાદ પણ ઝીણો ઝીણો ચાલુ છે અને રાતે પણ થોડોક વરસાદ હતો અને સાંજના પણ હતો. અમારે 1 ઇંચ જેટલો વરસાદ થઈ ગયો છે. અને અત્યારે મારી પાછળ જો તમે જોઈ શકો છો, ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. અને પાછળનો વ્યૂ તમને બતાવું અગાસી ઉપરનો, કેમ કે અહીંયાથી વ્યૂ બહુ સરસ આવે છે. તો ચાલો હું તમને બતાવું વ્યૂ. જો આ છે આપણી અગાસી. આખી અગાસી ઉપર આ આપણે કટકી લગાડી છે અને આ છે સોલાર ગરમ પાણી માટેનું. અને જ્યાં દોરી બાંધી દીધી, નહીંતર એક વખત છે ને મિત્રો, આ જે સળિયો છે ને એ ઓલો બહુ પવન આવ્યો તો એ હેઠો પડી ગયો તો આમ થોડોક. એ તો સારું થયું તો આને ઉપર પડ્યો નહીં, નહીંતર અને ભાંગી નાખે, કેમ કે આ કાચ આવે. તો જો આ બાજુ સપોર્ટ આપી દીધો, એક ઓલી બાજુ ને એક આ બાજુ, ત્રણેય બાજુ સપોર્ટ આપી દીધો એટલે ક્યાંય વાંધો ન આવે. જો અત્યારે વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે અને અહીંયાથી જો ઘોડાદર બહુ મસ્ત દેખાય આખો વ્યૂ. જો આ છે, આ બધું સેલનું હજી પાણી ભર્યું. આ આપણે કાળા મગ અને આ થોડીક અહીંયા સાયર વાવી ગોડાઉનની પાછળ, બરોબર. આ આખું ગોડાઉન અને આ સીમ છે આખી, જો પાણી ની જ ભરી હજી. આ જઈએ પાણી ખાલી થાય તો અહીંયા હજી સણ્યા વવાય આમાં. અને જો હું ઝૂમ કરીને બતાવું, ઘણા માંડવીના ભર છે ને જે ઢાકેલ છે અટાણે. અટાણે વરસાદ જો આ દેખાય, જો આ દેખાય, જ્યાં માંડવીના ભર છે અને અહીંયા છે, બે ઠેકાણે માણસે બધા ભર ઢાંકી દીધા જેટલી સગવડ હોય એ પ્રમાણે. એટલે અત્યારનો વરસાદ છે એ મોસ્ટ ઓફલી નુકસાન જ કરે અને ફાયદો કોને કરે કે જેને અત્યારે જે આ માંડવી છે ને એને ફાયદો કરે, કેમ કે પાડવામાં પાછી ધૂળ ન આવે. અને ઘણા હવે માંડવી વહેલી કાઢી લીધી. આ ભાઈને જો સોયાબીન છે અને આ ભાઈએ જો કાઢી લીધી વહેલી માંડવી, ઓલા ભાઈ કાઢી લીધી, જ્યાં ઢગલો દેખાય ઢાકલ પીળ્યો. અને આ ભાઈને જ્યાં અહીંયા થોડીક છે તે એ આરા કરી ગયા. આ છે આપણો સીમનો વ્યૂ. આ જે રસ્તો છે એ આ ઘોડાદર છે, બરોબર? એ રસ્તો બને છે, અવાર કમ્પ્લીટ બની જાય. અમારા ઘેડ અહીં રસ્તો બની અને અવાર હવે થોડોક બની જાય, બાકી છે. અત્યારે જો વરસાદ થોડોક વધી ગયો. આવો છે આપણો વ્યૂ. જ્યાં બધું પાણી ભર્યું, આપણે કાળા મગ વાવ્યા. વાડી વિસ્તારમાં પણ ઘણા માણસો રહે. અને આ છે આપણો ઘોડાદર. જો હું ઝૂમ કરીને તમને બતાવું, જ્યાં ઘોડાદર બહુ મોટું ગામ નથી મિત્રો, નાનું ગામ છે. 1500ની વસ્તી હશે ગામની. અને જો આપણું આ ગોડાઉન, આ ઢારિયું અને આ ડેલો આપણો આવેલો. અને આપણું જે ઓલું ખેતર આવ્યું એ જો આમ આવ્યું, હજી ઝૂમ કરીને બતાવું. આ વડલો દેખાય મોટો, આ માંડવી દેખાય એ છે આપણી. અને જ્યાં વડલાની પાછળ જે માંડવી છે એ બધી આપણી છે. જો અત્યારે તમે જોઈ શકો છો ઓલી બાજુ વરસાદ છે ને વધારે છે થોડોક, આ બાજુ થોડોક ઓછો છે. ચાલુ તો છે જ બધે. અત્યારે વાગી ગયા છે 11 અને જો અત્યારે વરસાદની વાતાવરણમાં આ વિડીયો બનાવું છું. જો આ રાતના મેં થયો ને તો જ આ બધું પાણી ભરી દીધું. આ રસ્તો સીધો સીધો ગામમાં જાય અને આ રસ્તાને ઓહા ઘોડાદર રોડ કહેવાય છે.
તો આવો છે આપણો અહીંયા ઉપર જો ટાંકો રાખ્યો અને આ એક જુગાડ કર્યો. આ ટાંકો ભરાઈ જાય એટલે સીધું પાણી આ પાઇપમાં આવી અને નીચે પાછા નળી રાખી દીધી. ત્યાં નળી રાખી સીધે સીધી જ આ નળી અહીંયા આવી ગઈ. અહીંયા ચોકડી છે, ચોકડીમાં નળી અહીંયા રાખી દીધી, ટાંકો ભરાય એટલે મોટર બંધ કરી દઈએ. એવો જુગાડ છે. એમ કે ગુજરાતી બધા જુગાડ કરવામાં હોશિયાર જ હોય. તો મિત્રો, તો આવો કંઈક આપણો વ્લોગ છે. અને આજે મને એમ થયું કે ચાલો ઉપરથી બનાવો અગાસી ઉપર, અને વરસાદી વાતાવરણ પણ છે. તો આવો આપણો વ્લોગ છે. જો વ્લોગ ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો ફેસબુક પેજ ઉપર જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. અને જે મિત્રો પેજ ઉપર આવ્યા હોય પહેલી વખત, તો પેજના અંદર ચેનલનું નામ આપેલું છે jaydip baraiya vlogs, એ યુટ્યુબ ચેનલની અંદર છે. તો ત્યાં પણ લિંક આપેલી છે, ત્યાંથી જઈ અને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. તો અત્યારે જો ફાઇનલી વરસાદ થોડોક વધી ગયો અને વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ કે વ્લોગ લાંબો થઈ જશે અને અમુક લોકોને પછી વ્લોગ જોવાનું ન ગમે, એટલા માટે આપણે થોડોક નાનો વ્લોગ બનાવીએ. તો ચાલો મિત્રો, હવે આપણે ફરી મળશું એક નવા વ્લોગની અંદર. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી. અને ચાલો હવે વ્લોગને સમાપ્ત કરીએ.